તો આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ એક મહત્વપૂર્ણ મુદ્દે મીડિયાના માધ્યમથી પોતાની વાત રજૂ કરી અને કહ્યું કે ગુજરાતમાં ભાજપને એકસો છપ્પન સીટો મળી તેમ છતાં પણ હજુ સુધી સારા કામ કરવાની તેમનામાં નીતિ જાગી નથી. કઈ રીતે વિપક્ષને તોડી પાડવો અને કઈ રીતે ગુજરાતમાં એકતરફી તાનાશાહી થઈ જાય તે માટેના હથકંડાઓ તેઓ અપનાવતા રહે છે.
તાકાતથી લડીશું, સંઘર્ષને અમે એળે નહીં જવા દઈએ એવી ખાતરી આપું છું, વિશ્વાસ આપું છું. જે રીતે ગુજરાતમાં ભાજપને એકસો છપ્પન સીટો મળ્યા પછી પણ હજુ એમને સારા કામ કરવાની કોઈ બુદ્ધિ સૂઝતી નથી, પરંતુ કેવી રીતે વિપક્ષને તોડી પાડવો, કેવી રીતે ગુજરાતમાં એકતરફી તાનાશાહી થઈ જાય એના હથકંડાઓ અપનાવે છે. અને આ હથકંડામાં ભૂપતભાયાણી જેવા વ્યક્તિઓ સામેલ થઈ અને આખરે જનતાનું નુકસાન કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સંકલ્પબદ્ધ છીએ કે આ લડાઈ અમે છોડવાના નથી. ગુજરાતમાં ભૂતકાળમાં ભાજપે કોંગ્રેસના, હાલમાં આમ આદમી પાર્ટીના અનેક લોકોને ડરાવીને, ધમકાવીને, લલચાવીને, ફોસલાવીને કે કંઈ પણ કરીને પાર્ટી બદલો કરાવી, પક્ષ પલટો કરાયો છે. પણ આજે મારે એમ કહેવું છે કે ગુજરાત ભાજપમાં રહેલા કોઈ પણ નેતાના મૂછે લીંબુ લટકતા હોય કે ગુજરાત ભાજપના કોઈ પણ નેતાના માયનો લાલ હોય કોઈ, તો આ ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી કે ધમકાવી બતાવે કે લલચાવી બતાવે. અમે અહીંયા છીએ, આમ આદમી પાર્ટી છે, અરવિંદ કેજરીવાલ છે. તમે લલ્લુ પંજુને લટકાવી ભટકાવીને લઈ જઈ શકશો, પણ તમે અરવિંદ કેજરીવાલના ઓરિજિનલ સૈનિકો છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીને ખતમ નહીં કરી શકો.